સો હરિવિજય યુટ્યુબ ચેનલમાં આપનું દિલથી સ્વાગત છે. સો લાસ્ટ વિડીયોમાં મિત્રો આપણે જોયું કે શ્રી સિદ્ધિવિનાયક દાદાના મંદિરના દર્શન કર્યા છે, પહાડ સ્વરૂપે છે અને જે ગણપતિ દાદાના સ્વરૂપે છે. ત્યારબાદ આપણે મૂષક દાદાના દર્શન કર્યા અને હું ફાઇનલી લાઇનમાં જઈ રહ્યો છું, જેનો રૂલ્સ છે મંદિરનો. ત્યારબાદ હું દર્શન કરવા ગણપતિ દાદાનું નામ લઈને જઈ રહ્યો છું પગે લાગીને. અને આ જે તમે મૂર્તિ જોઈ રહ્યો છો એ છે પૂજ્ય ડાહીબાની મૂર્તિ છે, જ્યાં ફ્રન્ટ ઉપર જ આપેલી છે. ત્યારબાદ હું દર્શન કરવા સિક્યુરિટીવાળા ગેટથી અંદર જઈ રહ્યો છું, સિક્યુરિટી ચેક કરીને. અને સરસ મજાનું મંદિર છે, તમે અંદરથી વ્યૂ જોઈ શકો છો, એકદમ પહાડી વ્યૂ છે અંદરથી. અને ફાઇનલી આપણે આવી ગયા છે શ્રી ગણપતિ દાદાના મંદિરે. ત્યારબાદ શ્રી ગણપતિ દાદાની મૂર્તિ તમે જોઈ શકો છો, બહુ જ સરસ મજાની મૂર્તિ છે, એકદમ નયન રમણીય મૂર્તિ કહેવાય એવી સરસ મજાની મૂર્તિ છે. અને લોકો અહીંયા શ્રી મૂષક દાદાને કાનમાં જે પ્રાર્થના કહે છે એ તમે જોઈ શકો છો. ગણપતિ દાદા સુધી મેસેજ આપવા માટે જે પ્રાર્થના હું પણ કરી રહી છું, મેં પણ કરી લીધી છે ફાઇનલી. અને ત્યારબાદ દર્શન કરીને હું નીકળી ગયો છું નીચેના ફ્લોર પર. નીચેના ફ્લોર પર એક વોલ છે, ત્યાં લોકો રૂપિયાના કે 2 રૂપિયાના સિક્કા ચોંટાડે છે. ત્યારબાદ આ છે એ જ ફ્લોરમાં છે શ્રી સોમનાથ મહાદેવનું સરસ મજાનું શિવલિંગ. અને ત્યાં નીચે આપણા 12 જ્યોતિર્લિંગ, જે આપણા ભારત દેશમાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે તે પણ ત્યાં આપેલા છે સ્મૃતિ સ્વરૂપે. અને આપણે એ બારે બાર જ્યોતિર્લિંગ શૂટ કરવાનું છે ભવિષ્યમાં, પ્રાર્થના કરીએ અને તમારા બધાના સપોર્ટથી. સો આજના વિડીયોમાં આટલું જ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.